સંપૂર્ણ સ્વાસ્થ્યમાં આપણે જે ભાવનાત્મક સ્વાસ્થ્ય અને સામાજિક સ્વાસ્થ્યની વાત કરી હતી એના વિશે ચર્ચા કરીશું. તો ભાવનાત્મક સ્વાસ્થ્ય એટલે શું? તો કે આપણે મનથી શાંત રહી શકીએ, ઇમોશનલી ડિસ્ટર્બ ન થઈએ, એ ભાવનાત્મક સ્વાસ્થ્ય. તો લગભગ બધા એમ જ કહેશે કે અમે તો શાંત જ છીએ, આ તો પરિસ્થિતિ એવી હોય છે કે જે અમને અશાંત કરી મૂકે છે. તો આ વિભાગમાં આપણે એ જ જોવાના છીએ કે પરિસ્થિતિ ગમે એટલી વસમી હોય તેમ છતાં આપણે આપણી માનસિક શાંતિ કેવી રીતના જાળવી શકીએ. તો આ ભાગનું ટાઇટલ છે કે વિપત્તિઓ વચ્ચે સહજ શાંતિ, એટલે કે living with stress without distress. કંઈક અજુગતું લાગે છે ને?
હા સર.
હા, કે વિપત્તિઓ વચ્ચે કેવી રીતના શાંત રહી શકાય, તો એ જ આપણે આ વિભાગમાં જોવાના છીએ. તો શરૂ કરતી વખતે આપણે જોઈએ કે સ્ટ્રેસ એટલે શું? તમારા મનમાં સ્ટ્રેસની વ્યાખ્યા શું છે?
સર, આપણે બાળકોને જ્યારે એમના સારા માટે કંઈક કહીએ અને છતાં પણ એમને એવું લાગે કે આ મારા માટે કે કે કરે છે અને આપણું કહ્યું ન કરે, તો ત્યારે આપણને ઘણો સ્ટ્રેસ લાગે છે.
હા, એટલે બાળકો આપણું કહ્યું ન માને.
કોઈ જ્યારે કંઈ કહે છે ત્યારે ખૂબ જ ગુસ્સો આવે છે.
હા, એટલે આપણને કોઈ કંઈ કહી જાય ત્યારે આપણને ગમતું નથી અને આપણે ગુસ્સે થઈએ છીએ.
અને બીજાઓને આપણે એકદમ સહેલું કામ કીધું હોય કે જે આપણા માટે સહેલું હોય, પણ એ તોય કરી ન શકે ને તોય ગુસ્સો આવે છે.
હા, એટલે આપણું ચીંધેલું કામ ભલે ગમે એટલું સહેલું હોય, બીજા નથી કરી શકતા તો આપણને ચીડ ચડે છે.
ઘણીવાર આપણે બહુ વિચારીને કંઈ કામ કરતા હોઈએ અને તેમ છતાં લોકો બસ ઊંધું જ મારે અથવા તો એનો વિરોધ જ કરે ત્યારે ખરેખર બહુ ગુસ્સો આવે.
હા, એટલે બીજો આપણો વિરોધ કરે ત્યારે આપણે ગુસ્સે થઈ જઈએ છીએ.
ઘણીવાર પતિ પત્ની આપણે એક જ ઘરમાં રહેતા હોઈએ અને એમની વચ્ચે મનભેદ કે મતભેદ થાય અને ઝઘડા થાય, તો ત્યારે પતિ પત્ની વચ્ચે અણબનાવ થવાથી ખૂબ સ્ટ્રેસ ઉત્પન્ન થાય છે.
હા, એટલે પતિ પત્ની વચ્ચેનો અણબનાવ.
ધંધામાં છે તે એક એક્સપેક્ટેશન કર્યું હશે કે કર્યું હોય છે કે આટલો પ્રોફિટ થશે જ ને થવો જ જોઈએ, પણ એ જ્યારે ન થાય ત્યારે ખૂબ જ હતાશ થઈ જવાય છે.
એટલે આપણે જે ધારેલું હોય એ પ્રમાણે ન થાય ત્યારે હતાશા આવે છે.
અને કોઈ કામ કરી રહ્યા હોય, કામ કન્ટિન્યુ હોય અને વચ્ચે કોઈ બીજું કામ આપે તો અવરોધ આવી જાય ત્યારે પણ હતાશ થઈ જવાય છે, ગુસ્સો આવે છે.
હા, કરેક્ટ. એટલે આપણે કંઈક કામ કરી રહ્યા હતા, એમાં કંઈક અવરોધ આવે અને આપણું કામ અટકી પડે એટલે ગુસ્સો આવે.
ગુસ્સો નહીં કરવો એ સારી વસ્તુ છે, એને માટે ઘણા પ્રયત્નો કરતા હોય, છતાં કોક વખત એવી પરિસ્થિતિ આવે અને આપણો પોતાનો જ ગુસ્સા પર કાબુ ન રહે ત્યારે પોતાની જાત ઉપર પણ ચીડ ચડે.
હા, એટલે આપણે નક્કી કરી રાખેલું હતું કે આપણે શાંત રહેશું, ગુસ્સે નહીં થઈએ, તેમ છતાં પરિસ્થિતિ એવી ઊભી થઈ જાય કે આપણને ગુસ્સો આવી જ જાય છે.
ઘણીવાર ઘણા બધા કામ એકસાથે ભેગા થઈ જતા હોય તો ત્યારે કામનો બોજ લાગે અને પછી એવું થાય કે મારે જ બધા કામ કરવાના, ત્યારે પણ સ્ટ્રેસદાયક પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે.
બરાબર. એટલે ઘણું બધું કામ હોવા છતાં બીજા આપણે એમાં સાથ નથી આપતા અને બધું આપણા ઉપર જ આવી પડે છે.
આપણને ન ગમતું હોવા છતાં બીજાનું ધાર્યું કરવું પડે છે અને તે સમયે ખૂબ જ ચીડ ચડે છે.
હા, એટલે આપણને નથી ગમતું પણ બીજાને ખાતર આપણે એ કાર્ય કરવું પડે છે તો ચીડ ચડે છે. ઓકે, તો આ આપણી વ્યાખ્યા થઈ. તો હું કહું કે સ્ટ્રેસ ઇન જનરલ શું છે કે કોઈ પણ પરિસ્થિતિ કે કોઈ પણ ક્રિયા જે તમારા સ્વભાવને અનુકૂળ નથી, તમને એ ફાવતી નથી, તમને એ ગમતી નથી, એ સ્ટ્રેસ. એટલે કે આ તમારો સ્વભાવ છે, એ સ્વભાવ પ્રમાણે પરિસ્થિતિ હોય તો કાંઈ જ વાંધો નથી, લીલા લહેર છે. પણ પરિસ્થિતિ હંમેશા આપણા સ્વભાવને અનુકૂળ રહેવાની, એ બદલાયા કરશે, કોકવાર અનુકૂળ, કોકવાર પ્રતિકૂળ. તો જે પ્રતિકૂળ પરિસ્થિતિ છે એ સ્ટ્રેસ. જેમ કોકને ઠંડી સહન નથી થતી, કોઈને ગરમી સહન નથી થતી, કોઈને વરસાદ સહન નથી થતો, કારણ કે એ એમના પ્રકૃતિની વિરુદ્ધ છે. તો એ પરિસ્થિતિ જે એમના પ્રકૃતિની વિરુદ્ધ છે એ એના માટે સ્ટ્રેસ. એ જ રીતે કોઈને તીખું ખાવું નથી ફાવતું, કોઈને ગળ્યું નથી ગમતું, તો તમારા સ્વભાવથી જે વિપરીત પરિસ્થિતિ છે અથવા તમારા સ્વભાવથી જે તમારે વિપરીત કામ કરવું પડે છે એ સ્ટ્રેસ કહેવાય. હવે બધાના સ્વભાવ અલગ અલગ હોય છે, એટલે એક પરિસ્થિતિ જે એક વ્યક્તિને અનુકૂળ નથી એ બીજી વ્યક્તિ માટે અનુકૂળ છે, તો એના માટે એ સ્ટ્રેસ નથી.
એટલે કહેવાનો મતલબ એ કે સ્ટ્રેસ વ્યક્તિગત છે. એક જ પરિસ્થિતિ બધાને જ ત્રાસરૂપ હોય એવું શક્ય નથી. શું કામ? કારણ કે બધાના સ્વભાવ અલગ અલગ છે. એટલે એક વ્યક્તિનો ખોરાક એ બીજી વ્યક્તિ માટે વિષ, ઝેર સમાન હોઈ શકે. આપણે આગળ જે ઉદાહરણ લીધા એને જ પાછું લઈએ તો કોકને શિયાળો નથી ગમતો પણ બીજાને એમાં બહુ મજા પડે છે. કોકને ઉનાળો નથી ગમતો તો બીજાને એમાં બહુ હૂંફ લાગે છે, બહુ સારું લાગે છે. કોકને ચોમાસું નથી ગમતું તો બીજાને તો એમાં બહુ મજા પડી જાય છે. પહેલો વરસાદ પડે અને બહાર નીકળીને એ નાચવા લાગે છે અને એને એ નથી સમજાતું કે બીજા એમાં કેમ નથી જોડાતા. એટલે દરેક વ્યક્તિ માટે સ્ટ્રેસ અલગ અલગ હોય છે, કારણ કે બધાના સ્વભાવ અલગ અલગ છે. તો આવા બીજા ઉદાહરણ લઈએ તો કોઈક વ્યક્તિને રોક એન્ડ રોલ મ્યુઝિક ગમશે, જ્યારે બીજી વ્યક્તિને એ ઘોંઘાટ લાગશે. કોકને ક્લાસિકલ મ્યુઝિક ગમશે, જ્યારે બીજી વ્યક્તિને એ બોરિંગ લાગશે કે આ શું એકના એક રાગડા તાણ્યા કરે છે. એ જ રીતે કોકને લેક્ચર સાંભળવું બહુ ગમશે, એમાં બહુ રસ પડશે, જ્યારે બીજાને કંટાળો આવશે, વારે ઘડી ઘડિયાળ જોયા કરશે. કોઈને સિનેમા જોવામાં બહુ મજા આવશે, જ્યારે બીજો એમાં કદાચ ઊંઘી જશે, કારણ કે એને ત્યાં પરાણે લઈ ગયા છે. એ જ રીતે કોઈને જીમમાં બહુ મજા પડી જાય છે, એને કસરત કરવી બહુ ગમે છે, કલાકો ત્યાં વિતાવશે. જ્યારે બીજો કોઈક એવું હોય કે એને ધક્કા મારીને મોકલવો પડે છે, એને કંટાળો આવે છે.
સર, એ ધક્કા મારીને મોકલાવ્યા પછી ઘણી વખત એવું થાય કે એક બ્રેક પડે એટલે પછી ડિસકન્ટિન્યુ.
કરેક્ટ, કે એને કોઈ પણ બહાનું કામ આવી જાય છે કે આજે ઠંડી બહુ છે, કે આજે ગરમી બહુ જ છે, કે આજે વરસાદ પડી રહ્યો છે, એટલે કોઈ પણ બહાના હેઠળ એ જવાનું ટાળશે. હવે આપણામાં એવું કોઈ નસીબદાર વ્યક્તિ છે જેણે આવા કોઈ સ્ટ્રેસ કદી અનુભવ્યા જ ન હોય?
ના રે ના, તો
ના સર.
સર, રોજનું જ છે એ તો.
રોજની વાત છે.
હા, એટલે સ્ટ્રેસ અનિવાર્ય છે, એ આપણા જીવનમાં આવવાનો, આવવાનો ને આવવાનો જ. શું કામ? કારણ કે પરિસ્થિતિ હંમેશા બદલાયા કરે છે, કોકવાર અનુકૂળ, કોકવાર પ્રતિકૂળ. એટલે એક સમજી લો કે જીવનમાં સ્ટ્રેસ અનિવાર્ય છે. આપણા બધા જ પાસામાં એનો આપણે સામનો કરવો પડે છે. જેમ ઘરેલું બાબતમાં પતિ પત્ની વચ્ચે અણબન, અથવા મા બાપ અને બાળક વચ્ચે જનરેશન ગેપ, અથવા બે ભાઈઓ વચ્ચે ઝઘડા, સિબલિંગ રાઇવલરી, અથવા સાસુ અને વહુ, એ બંનેનો રિશ્તો જોઈ લો, હંમેશા લડતા ઝઘડતા હોય છે.
ઘરમાંથી બહાર નીકળો તો સારી સ્કૂલ કે સારી કોલેજમાં એડમિશન મેળવવું બહુ ત્રાસરૂપ છે. એડમિશન મળી ગયું, હવે રોજબરોજનું આપણું ભણવાનું, એક્ઝામ ટેન્શન, કોમ્પિટિશન. ભણવાનું પતી ગયું તો હવે સારી નોકરી મેળવવી કે કોઈ ધંધો ચાલુ કરવો. એકવાર એ શરૂ થઈ ગયું પછી બોસ સાથે નિભાવવાનું, આપણા સહયોગી સાથે, આપણા જે સબોર્ડિનેટ છે એની સાથે, ક્લાયન્ટ સાથે, કસ્ટમર સાથે, ટાઈમ શેડ્યુલ, લેબર પ્રોબ્લેમ્સ. એટલે આપણા જીવન સ્ટ્રેસોથી ઘેરાયેલું છે, એમાંથી આપણે છટકી શકવાના નથી. એટલા બધા અનુભવો છે, એટલા બધા સ્ટ્રેસ છે જીવનમાં જે આપણે જાણતાય નથી. આમ હોવા છતાં ઘણીવાર જ્યારે અમે કોઈ કંપનીમાં સ્ટ્રેસ મેનેજમેન્ટનો પ્રોગ્રામ કરવા જઈએ ત્યારે એ લોકો ના પાડી દે કે ના, અહીંયા કંઈ સ્ટ્રેસ છે જ નહીં. એ શું કામ ના પાડે છે? કારણ કે સ્ટ્રેસ બે પ્રકારના છે, મોટા અને નાના.
આપણે જે બધા જોયા એ તો પછી નાના સ્ટ્રેસ કહેવાશે.
એ બધા નાના છે. મોટા સ્ટ્રેસ એટલે શું? કે જેમ કે કોઈ પ્રાકૃતિક દુર્ઘટના થઈ, ભૂકંપ થયો, પૂર આવ્યું, અથવા લડાઈ થઈ, એક્સિડન્ટ થયો, દંગા ફસાદ થયા, તો આ બધા મોટા મોટા સ્ટ્રેસ છે. એને લીધે એક માનસિક બીમારી ઊભી થાય છે જેને કહેવાય PTSD, post traumatic stress disorder. આપણે એના વિશે વાત નથી કરવાના. આપણે શેના વિશે વાત કરવાના છે? નાના નાના સ્ટ્રેસ જે આપણી જિંદગીમાં રોજ બરોજ થયા કરે છે. દાખલા તરીકે અચાનક કામવાળી ન આવી, રજા પાડી દીધી, તો ગૃહિણીની શું હાલત થાય? અથવા ઓફિસે જવું છે પણ એમાં અડચણો આવી, મોડું થઈ ગયું, તો એ પુરુષની શું હાલત થાય? અથવા બાળક માટે એને પણ રોજ જે એનું હોમવર્ક કરવાનું હોય એ એના માટે ત્રાસરૂપ છે. એટલે આપણા જીવનમાં આ ત્રાસો આવ્યા જ કરે છે.
પણ એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે એટલું બધું નુકસાન કરે છે?
હા, કારણ કે જ્યારે આવા નાના નાના સ્ટ્રેસ આવે છે ત્યારે આપણા ઉપર એક નાનકડી અસર છોડી જાય છે. એટલી નાનકડી છે કે આપણને એ ખ્યાલ પણ નથી આવતો, પણ એ નાની નાની અસરો ભેગી થઈને જતે દાડે મોટી અસર કરે છે.
અચ્છા.
એ મોટી અસર ન થવા દેવી હોય તો આપણે પેલી નાની અસર થતા અટકાવવી પડે.
પણ જાણીએ અજાણીએ આ અસર આપણા ઉપર આવી જાય છે, કારણ કે આવા નાના નાના સ્ટ્રેસમાં આપણે સચેત નથી. આપણે એમ માનીએ છીએ કે આવું તો થયા કરે, આપણે જીવ્યા કરે છે, એમાં શું મોટી વાત છે.
પણ સર, આખા દિવસ દરમિયાન તો સવારથી લઈને સાંજ સુધી કેટલા બધા સ્ટ્રેસ આવે છે.
હા, એટલે
કેટલી પરિસ્થિતિઓમાં આપણે એ કરવા જશું?
હા, એટલે આપણે દરેક પરિસ્થિતિ માટે અમુક ઉપાય એમ નથી જોવાનું. બધી જ પરિસ્થિતિ માટે આપણે તૈયાર હોઈએ આગળથી, તો જ્યારે જે પરિસ્થિતિ આવે એ પ્રમાણે આપણે એને બરાબર સારી રીતના હેન્ડલ કરી શકશું.
તો એનો અર્થ એમ કે આજે અમને કઈ માસ્ટર કી મળવાની છે.
હા, કે જીવન કેવી રીતના જીવવું જોઈએ જેથી કરીને આ જે અનિવાર્ય નાના નાના સ્ટ્રેસ છે જે ડગલે ને પગલે આવે છે, દાખલા તરીકે બીમાર પડી ગયા કે ફ્રેક્ચર થઈ ગયું કે આપણે અપાહિજ થઈ ગયા, અથવા તો પોલ્યુશન છે, નોઇઝ પોલ્યુશન છે, પાવર કટ લઈ લો, બધા ટીવી જોવા બેઠા છે અને અચાનક પાવર ગુલ, અથવા વોટર શોર્ટેજ, આપણે નાવા બેઠા અને નળમાં પાણી જ નથી. તો દરેક વ્યક્તિ આવા નાના નાના સ્ટ્રેસથી ઘેરાયેલી છે. જે ઘરનો પુરુષ છે એને ઘરમાં અને દફતરમાં બંને સ્ટ્રેસ છે. ઓફિસમાં શું સ્ટ્રેસ છે? તો કે બોસ તરફથી છે, સહયોગી તરફથી છે, એના સબોર્ડિનેટ તરફથી છે, ક્લાયન્ટ છે, કસ્ટમર છે, ટાઈમ શેડ્યુલ, લેબર પ્રોબ્લેમ્સ, કેટલા બધા સ્ટ્રેસ. ગૃહિણીને સ્ટ્રેસ આવે છે પતિ તરફથી, બાળકો તરફથી, એની પાડોશણ તરફથી અથવા કામવાળી પાસેથી. એ જ રીતે બાળકને પણ સ્ટ્રેસ ઘેરી વળે છે. મા બાપ છે કે શિક્ષક છે કે એનો કોચ છે કે એના મિત્રો છે, બધા તરફથી એને સ્ટ્રેસ મળતો જ રહે છે. એ સિવાય પણ આપણે લાઇનમાં ઊભું રહેવું પડે છે, કલાકો એમાં વેસ્ટ કરવા પડે છે. પછી એ ભલે બસ સ્ટોપની લાઈન હોય કે રેલવે ટિકિટની લાઈન હોય કે રાશનની લાઈન હોય, અથવા ઓવરક્રાઉડિંગ, ગર્દી બસમાં, ટ્રેનમાં, ઘરમાં, અથવા ટ્રાફિક જામ, આપણે બધા એમાં ફસાઈ જઈએ છીએ અને જ્યાં પહોંચવું છે ત્યાં મોડું થઈ જાય છે. અથવા વર્ક ઓવરલોડ, કે આપણા બધા પાસે એક માથું છે, 24 કલાક છે અને બે હાથ છે અને બધું એમાં સમાવવું પડે છે. અને ઘણીવાર એટલો બધો કામનો બોજો હોય છે કે આપણને ઘડીની પણ નવરાશ નથી રહેતી. આવા જે નાના નાના સ્ટ્રેસ છે એ આપણે ટાળી શકીએ? જરા પણ નહીં. એટલે એનો અર્થ શું થયો કે સ્ટ્રેસ એ આપણા જીવનનો અવિભિન્ન અંગ છે. શું કામ? કારણ કે પરિસ્થિતિ હંમેશા બદલાતી રહે છે, કોકવાર અનુકૂળ તો કોકવાર પ્રતિકૂળ.
એટલે તો એ અનિવાર્ય તો કહેવાય.
એક્ઝેક્ટલી, એટલે સ્ટ્રેસ અનિવાર્ય છે. પણ એનાથી આપણને નુકસાન થાય કે નહીં એ આપણે જોવાનું છે. જેમ સમજો કે જોરદાર વરસાદ વાતો હોય તો આપણે એને સ્વિચ ઓફ કરી શકશું?
ના.
શક્ય છે?
ના.
ના. તો એનો અર્થ એ થયો કે આપણે એનાથી પલરવું જરૂરી ના.
ના, એ પણ જરૂરી નથી.
ન સડે.
કેવી રીતના બચી શકશું?
રેનકોટ ક્યાં તો છત્રી.
છત્રી.
કરેક્ટ. એટલે જ્યારે આપણે છત્રી ઓઢી લઈએ કે રેનકોટ પહેરી લઈએ તો મુસળધાર વરસાદ હોવા છતાં આપણે કોરા રહી શકીએ. તો આપણે આ શૃંખલામાં એ જ જોવાના છીએ કે જીવનમાં અનિવાર્ય સ્ટ્રેસ હોવા છતાં આપણા ઉપર એની માઠી અસર કેવી રીતે ન પડે. પણ આપણે આ સમજતા જ નથી અને જ્યારે સ્ટ્રેસનો સામનો કરવો પડે છે ત્યારે એ સ્ટ્રેસની પરિસ્થિતિને આપણે દૂર કરવા મથીએ છીએ. આવું જ્યારે આપણે પ્રયત્ન કરીએ છીએ ત્યારે મને પેલા રાજાની વાર્તા યાદ આવી જાય છે, જે મેં સ્કૂલમાં વાંચી હતી. વાર્તા કંઈક એવી છે કે એક રાજાને પ્રોબ્લેમ હતો. એ જ્યારે પણ રસ્તા ઉપર ચાલે તો એના પગ ગંદા થઈ જતા હતા. એના માટે એને સોલ્યુશન જોઈતું હતું, એટલે બધા મંત્રીઓને ભેગા કર્યા અને ચર્ચા વિચારણા કરી. એક મંત્રીએ સુઝાવ આપ્યો કે આપણે ઝાડુ લઈને મંડી પડીએ અને ધૂળને કાઢી નાખીએ રાજ્યની બહાર. તો બધા હસવા લાગ્યા કે જ્યારે હવા વાસે તો ધૂળ પાછી બધી અંદર આવી જશે. તો બીજાએ કીધું કે આપણે એના ઉપર પાણી છાંટી દઈએ, જેથી કરીને હવા વાય તો એ ધૂળ ત્યાંની ત્યાં જ રહે. તો બધાએ વિરોધ કર્યો કે નહીં, એનાથી તો કાદવ થઈ જશે, જે ધૂળથી એ બદતર છે, અને કાદવ સુકાઈ જશે એટલે ધૂળ ત્યાંની ત્યાં. હવે બધા જ્યારે માથું ખજવાળતા હતા ત્યારે એક વ્યક્તિને તુક્કો આવ્યો. એણે કહ્યું કે આપણે પૃથ્વીને ચામડાથી ઢાંકી દઈએ.
આખી પૃથ્વીને ચામડાથી ઢાંકવાની.
હા, એટલે શું થાય કે ધૂળ બધી દટાઈ જાય અને ધૂળ નહીં હોય પગ ગંદા નહીં થાય. તો રાજાને તો આ પ્રસ્તાવ બહુ ગમી ગયો. એણે તો હુકમ આપી દીધો કામ ચાલુ કરવાનું. કયું કામ? પૃથ્વીને ચામડાથી ઢાંકવાનું.
પૃથ્વીને ચામડા.
હવે કામ ચાલતું હતું ત્યાં રાજ્યનો એક શાણો માણસ રાજા પાસે આવ્યો અને કહ્યું કે તમે મને જો પરવાનગી આપો તો મારે તમને એક ભેટ આપવી છે.
હા હા, આ તો પેલી જૂતાની વાત.
હા, એટલે જ્યારે રાજાએ પરમિશન આપી તો એને શું ભેટ આપી?
ચપ્પલ.
ચપ્પલ.
ચપ્પલ. એ સલાહ સાથે કે પૃથ્વીને તો આપણે ચામડાથી નહીં ઢાંકી શકીએ, પણ જો આપણા પગને ચામડાથી ઢાંકી દીધા તો ગમે એટલી ધૂળ હશે પગ ગંદા નહીં થાય. આપણે પણ જીવનમાં જે અનિવાર્ય સ્ટ્રેસ છે એને દૂર નથી કરી શકવાના. આપણે એનાથી કેવી રીતના શું ઉપાય કરવા એ હવે આપણે જોશું.